આ વર્ષે હજ દરમિયાન તાપમાનનો પારો અડતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની સાઉદી અધિકારીઓની ચેતવણી વચ્ચે મક્કામાં ભીષણ ગરમીને કારણે અત્યાર સુધીમાં છ હજ યાત્રીઓના મોત થયા છે. તમામ છ મૃતકો જોર્ડનના નાગરિક હોવાની અને જેદ્દાહમાં સાઉદી સત્તાવાળાઓ સાથે દફનવિધિ અને તેમના મૃતદેહને જોર્ડન પરત લાવવાની શક્યતા બાબતે સંકલન કરાઈ રહ્યું હોવાની માહિતી જોર્ડનના વિદેશ મંત્રાલયે આપી હતી. શનિવારના રોજ હજ યાત્રાની મુખ્ય ઘટના ગણાતી અરાફાત પર્વત પર શ્રદ્ધાળુઓ એકઠા થયા હતા, ત્યારે આ મૃત્યુના સમાચાર આવ્યા હતા. આરોગ્ય મંત્રાલયના પ્રવક્તા મોહમ્મદ અલ અબ્દુલ અલીના જણાવ્યા અનુસાર હજ અધિકારીઓએ લોકોને છત્રી સાથે રાખવાની અને ભારે ગરમીમાં સમયાંતરે પાણી પીતા રહેવાની સલાહ આપી છે. આ સાથે સાઉદી સૈન્યએ ખાસ હીટસ્ટ્રોક માટે મેડિકલ યુનિટો સાથે એક હજાર છસો કર્મચારીઓ અને ત્રીસ રેપિડ રિસ્પોન્સ ટીમો તૈનાત કરી છે. વધુ પાંચ હજાર આરોગ્ય અને પ્રાથમિક સારવાર સ્વયંસેવકો ભાગ પણ લઈ રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.